ઉધનામાં સાપ્તાહિક અખબાર ચલાવતા પત્રકારે પંદર વર્ષની કિશોરી સાથે અડપલા કર્યા હતા. સંબંધ નહીં બાંધી તો જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. ગભરાયેલી કિશોરી ઘરે દોડી આવી અને પિતાને ગંદી હરકતોની જાણ કરી હતી. પિતાએ ઉધના પોલીસ સ્ટેશનમાં આરોપી અજય અશોક સોનવણે વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આરોપી અજયની સામે છેડતી અને પોક્સો એક્ટની કલમો હેઠળ ગુનો નોંધ્યો હતો. ડીસીપી ભગીરથસિંહ ગઢવીએ કહ્યું કે આરોપી કિશોરીના માસીનો હસબન્ડ છે. તેણે મોબાઈલ નંબર પણ લીધો હતો. કિશોરીના પિતાએ ફરિયાદ નોંધાવી હતી, જેથી તાત્કાલિક એફઆઈઆર નોંધી હતી. બાદમાં આરોપીની ધરપકડ કરી હતી. પૂરતા પુરાવા એકઠા કરીને કોર્ટમાં રજૂ કરીને આરોપીને કસ્ટડીમાં મોકલી આપ્યો છે. પકડાયેલો આરોપી પત્રકાર છે કે કેમ અને તે માલિક છે કે કેમ તે અંગેની તપાસ પણ હાથ ધરવામાં આવી છે.
ઉધના પોલીસ સ્ટેશન ખાતે એક ભાઈ આવીને ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદ મુજબ તેમણે જણાવ્યું હતું કે એમના પડોશમાં રહેતા એક વ્યક્તિ કે જે એમના માસીની દીકરીના હસબન્ડ પણ થાય છે, એણે એમની નાની દીકરી, પોતાની નાની દીકરી સાથે છેડતી કરી હતી અને એના મોબાઈલ નંબર પણ મેળવ્યો હતો. મોબાઈલ નંબર મેળવી અને એને પોતાની સાથે રિલેશન રાખવા માટે દબાણ પણ કર્યું હતું. એની સાથે સાથે આ વસ્તુ કોઈને કહેશે તો ધમકી પણ આપી હતી કે જાનથી મારી નાખવાની ધમકી, એ પ્રકારની નાની દીકરીને ડરાવી પણ હતી. આ અનુસંધાને પોલીસે તત્કાલ કાર્યવાહી કરી અને આ એફઆઈઆર નોંધી હતી અને જે આરોપી છે એની ધરપકડ કરી હતી. ધરપકડ બાદ પૂરતા એવિડન્સીસ મેળવવામાં આવ્યા છે અને જે પણ બીજી ડિટેલ છે એ અમે અત્યારે મેળવી રહ્યા છીએ. ત્યારબાદ નામદાર કોર્ટમાં રજૂ કરતા તેને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યું છે.
આરોપીનું શું નામ છે અને શું કામ કરતો હતો?
આ બનાવમાં જે આરોપી છે એનું નામ અજય.